સો ગાઈઝ, નીતિનભાઈનો ઘોડો નવું ડાળી પેલીઓ કરી છે, એ બનાવી છે ઘોડા માટે સ્પેશિયલ લપ્પો નાખી. જો પેથી મારી છે પેલું અધર પીપળાનું.
દિવાલમાં પેલી મારે આમાં પેલી કરી.
તે અડધી ચાર નેચર, અડધી ઉપર રીતની ખાઈ ખેંચી ખેંચી ધડો નાખી છે.
જોરા આખા ભાઈ.
આ ભોડું અધર રાખવા જો આવું કર્યું.
લાગો બો અધર રાખો.
તો કે તમે લાવો તો અધર કરજો, એટલે પોડું અધર.
હા, એને નેચે ખાવાનું ના મુકાય.
અધર રાખવું પડે એમ કે છે, એટલે આપણે અધર જ આપણે જાણે કે અધર છે જ, પણ આ તો નીતિનભાઈ આપણે જેમ શીખ્યા અધર કર્યું.
સ્ટેન્ડ.
રવિ ગોળો.
સ્ટેન્ડ બનાવેલું.
સ્ટેન્ડ બનાવેલું ને આપણે તો.
આપલા મહેસાણા સ્ટેટ ફાવાના એટલા મારેલા.
દિવાળી મારેલા.
હું એ કોઈ ના જેવું માર દે.
ના ના, મસ્ત બની. ના, ઓના કરતા આ સારી છે.
પણ નેચું રહેતું. અમુક
હા, હારું તે ફર આટલામાં બધા ફરતો ફરતો.
હવે આબા માટે પેલું અધર કરી દેવાનું, રાત દાડા. દાડા અધર કરી દેવાનું.
હા, રાતે નેચું કરી દે પડતો ચાલ.
અરે પંખો લગાવો ને તારું એક.
હા, પંખો
ઉપર લગાવવાનો. વચ્ચે એંગલ કમ્પ્લીટ લીધી એટલે તો વચ્ચે જગ્યા આવી ને, વચ્ચે વચ્ચે એંગલ ને એટલે વચ્ચે વચ મારો.
બધા રાખવાનો, નેચું નહીં રાખવાનું, કમ્પ્લીટ પકાય.
હા, પેલું નેચો આવે ને એટલો જ, એકદમ ઉપર નહીં, નેચે.
કમ્પ્લીટ પોકાય, અધા કરો ને દાબી દો.
એને કશું લગાડ નહીં નેચે, પાઇપ બાઇપ નહીં લગાડ, સ્પિન નહીં ડાયરેક્ટ. તો લપો તો જગ્યા કરી નાખી. અને આ બહુ જગ્યા રોકતું હતું, આટલું હતું તો જગ્યા છેલ્લું રોકતું.
હા, સારું.
અને આમ થોડું ખુલ્લો પગ રહે ને તો મજા આવે.
ઓહો, ના આટલા તો અડધો ફરતો ખુલ્લો
હતો બધો.
આ ખૂંટી કરા છે.
હા, દોણા હતી હમણાં વધના મેં એટલે એકાંતથી પસારી લો બી.
ખૂંટી. તો એકદમ ખૂણો ગાલ.
એ તો હાલ પૂરતી છે. પછી તો આમ દિવાલ પેલો એ દિવાલે ક્લેમ્પ મારી દેવો અને એના બધા હોમાં બધા ઘડિયાળ માટે તો હોમાં દિવાલે ક્લેમ્પ મારી દેવા બે.
ચાલો.
પેલા નતા ને દિવાલમાં ગોળ કળું લાવી દો, પણ બે બાજુ બે ખીલા બે દો દિવાલમાં.
હા, કરું લાવી અને જે આ ક્લેમ્પ મારી ને આપણે કળામાં ક્લેમ્પ મારી એ રીતનું કરી દે.
ના,
કાલ બપોરે કરી દઉં.
ગોળ કળું લાવું.
હા.
હોય ને એવી, અને એના પછી સપોર્ટ અંગાથી હું સીધા સપોર્ટ અંગાથી બિલ્ડિંગ મરાઈ દઉં.
બિલ્ડિંગ નહીં મારવાનું, લંબા બે કિલા.
હા, આમ આટલે બે કળું આમ જોઈન્ટ થઈ ગયું નહીં, અને આ બાજુ બે કોણો હોય ને એમાં પછી બે ખીલા ઠોકી દે.
ના, ડાયરેક્ટ મારો તો ચાલે.
ઠીક ને, પણ કળાને એવા ક્લેમ્પ આવવાના ને અંગાથી આખો.
સાદો ક્લેમ્પ ડાયરેક્ટ બીજો મારે ચાલે ને પટ્ટીનો.
અને એક વાર પાછો મારે એટલે અહીંથી પસાડી લોબી મારો.
ચાલ, પસારી લો, બે પગે મારે એટલે મસ્ત થાય. એક્ઝેક્ટ એટલે મોટો પોકો ને એટલે પોકો ને એટલે મારવાનું.
એટલે જ ને હરખો ઊભો રહે ને તો હવે તો ઊંચું પૂડું કરવાનું થયું ને એટલે બે પગ પાછા જ રાખે. પેલા તો આમ જોડે હતું ને એટલે નેચા રહેતા એટલે જોડે પકડી દેતા. અને હાલ થોડું અત્યારે અડધા કરી દે ને એટલે હવા ઉજાસને કારણે લપ્પો તો લઈને આ થાય ને.
પેટ બહાર કાઢી ને
હું કાકા રોજ કદાચ લઈને ખોતરી જ દેવાનું.
ચાલો.
એટલે એ મૂત્ર ઉતરે ને તો સીધી જમીન ચૂસી લે.
રબડે રવિ.
રવિ હાલ તો ખાવામાં પડાય એટલે મમ્મી ઉભા રહે તો આવી જત.
રવિ.
મસ્ત ભર્યો ભાઈ. ઓ આખું કટ્ટું ભરાઈ નાખ્યું 25 કિલો ઉપરનું.
ના ના, સારું.
રોજ આવડો વાટકો હોય મોટો, એક વાટકો નાખી જ દેવા.
ચાલો.